ఆదిలాబాద్ జిల్లాలో శ్రీ సంత్ సేవలాల్ మహారాజ్ జయంతి రెండు వందల ఎనభై ఐదు వేడుకలను రామ్లీలా మైదానంలో ఇరవైన జరిగే కార్యక్రమానికి అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని ఉత్సవ కమిటీ అధ్యక్షులు రాథోడ్ సురేష్ నాయక్ మాట్లాడుతూ సంత్ శ్రీ సేవలాల్ మహారాజ్ జయంతిని ప్రతి మండలాల నుండి గ్రామ పెద్ద నాయక్ కరోబరి ప్రజల ప్రతినిధులు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పిలుపునిచ్చారు జై మా శివాని సురేష్ నాయక్ આદિલાબાદ હતી શ્રી સંત સેવાલાલ મહારાજે જયંતી વિષય તમા્રુઆરી વીસ તારીખ રોજ મંગળવારે રામલીલા મેદાન આદિલાબાદ सेवालाल जयंतीर कार्यक्रम आयोजन तो कर जिल्हावासिओी समाजेर प्रमुख लोग, समाजेर सज्जन लोग, माता बहिनी नम्र नम्र छ की ही जो सवारे प्रोग्राम मंगळवारी रो प्रोग्राम, प्रोग्राम सधिके ते अधिक संख्या संख्याम हजार वेतानी ही प्रोग्रामेन તમે સક્સેસ કરો છો માં આશ કરું છું ઓર અલાવા એ કેળો એક વાત છે કે આમ સેવાલાલ જયંતિ ગામે ગામે મનાલી દે પણ આપણે જિલ્લા લેવલેમાં સમાજ એકત્ર છે સમાજ સમાજે સારું કામ કરે છે એ કેતાણી આપણે એક જાગ આ આવશ્યકતા છે આમ એક જાગ આયથી એક વાત આપણને નિશ્ચિત છે કે સમાજેર પ્રભાવ અધિકાર ગણે પર પડે છે ગવર્મેન્ટ પર પડે છે એ સારું આપણે એક જાગ આનું આવશ્યક છે રાજનીતિ હિસાબેથી આપણે અલગ અલગ વિચારે કઈ પણ સમાજના વાત છે તો આપણે એકત્ર વેતાણી એક અવાજ એમ બોલે આવશ્યકતા છે હું જ પ્રયાસ સવાર આપણને સેવાલાલ જયંતિર માધ્યમેથી કરેલી તાણી માતા હતી સજ્જનો લોગ હતી આપણો જો સમાજે મોટેલોગ છે હું નથી નમ્ર વિનંતી છે કે તમે ગામે ગામે માં તમાર શક્તિથી જો બી વે શકે છે આપણે લોગોને જમા કરી લેતાણી ગામે ગામે બસેરો આયોજન કરે માય છે બસ તમારે જાગે પણ એ કંઈ દૂર દરાજેર જાગે પણ ના પહોંચે તે લોકો એ સમાજે કાર્ય છે કરતાની સમજતાની આંગે તાણી વાતાણી ગાડીમાં બેસો ગાડીમાં આવો ज, ज, कुछ आगे पर आर टी सी बसे थोडा बढायम आहे आर टी सी बसेम महिला बहि फ्री वैपोरी होती छ की तो आर टी सी बसेर भी उपयोग कर ती जास्ते ते जास्त संख्या तो आयोजन केनी नम्र विनंती आता आयरबाद मेडिकल कैंप भी आयोजन करे और अलावा समय पर ગ્યારા વાસ્યેથી જ ભોજન આયોજન છે ઓર સારું કોઈ દુદાર વાત છેની નહીં આપણેને સૂરો પરિપૂર્ણ રૂપેથી આ પૂરો પ્રોગ્રામ આરેન્જ કરવામાં આવે છે જ્યારે સારું વિનંતી છે કે તમે અધિકથી અધિક સંખ્યામાં આવ્યો હાથ જોડતાની સેવાલાલ જયંતિ ઉત્સવ કમિટીના અધ્યક્ષ નાતેથી તમારી પ્રાર્થના કરું છું જય સેવાલાલ જય સેવાલાલ